એલી એ એ કહું છું, મારે ફોન આવ્યો છે, હું જાઉં છું.
હા શું ક્યાં કણે
લે કામ હશે એટલે ફોન આવ્યો ગોબરા કાકા છોકરાનીનો.
ઠેક એનો આવ્યો હે?
હા હા, લે વળી શું?
હા તે હું શું કહું, એ આ છોડીને વરત છે, આને હે ને ફરારના પૈસા દેતા જાવ.
લે વરત રહીશો બટા?
હા
હારું હારું મારી દીકરી. હા, હું તને શું કહું, દાદાને પાંચસો રૂપિયા દીધા, લઈ લીજે.
હા શું હે?
હા જા, અને હું જાઉં હો.
હા તે ઠેક વાંધો નહીં, હાલો. એ હા જાવ ને કાયો કા પાછા વી આવજો.
એ હો.
હા આમ તો જો મારી દીકરી હવારની ઝવેરા લઈને અહીંયા આટા મારે છે, પણ શું કરું, આ એકેય છોડ્યું પૂજવા વાળી એને નીકળતી ન કરે, એને હારે વઈ જાય. બટા હું તને શું કહું, એ તું છે ને આમ બારે રોડે એકાદો આંટો માર, કોઈ છોડ્યું હાલી આવતી હોય ને તો મને હાથ પાડજો હો. હા જા મારો દીકરો, લાય ઝવેરા અહીંયા મને દેતી જા. હા જા.
કોઈ પૂજવા વાળ્યું ન છોડ્યું આવતી, લાય મારા મમ્મીને જઈને કહું.
લે બટા કાં પાછી આવી?
કોઈ પૂછવા વાળ્યું મમ્મી છોડી નથી આવતી.
હે એ તો બટા હું તને શું કહું, એ દાદી અને દાદા છે ને આમ ખોખા લીંદે હે, અહીંયા કને જા તું ફરારના પૈસા લેતી આય, પછી હે ને હું તને મૂકી જઈશ હો. આ જા મારી દીકરી.
દાદી દાદી દાદી, ફરારના પૈસા આપો.
ડુઆ સોરી હું રાયડું નાખતી આવતી છે?
હા, શું ખબર?
એ બેટા હું હે?
મન ફરારના પૈસા આપો, મારા મમ્મીએ કીધું છે.
તાર મમ્મીએ કીધું.
હા,
હવે આયા ક્યાં પૈસા હે? એટલે એવા વરત બરત કાંઈ ન લેવા, હજે ડૂટો લખી રહ્યો એટલે વરત રેવા હે.
ખોટું બોલો મને, મારા પપ્પાએ પાંચસો રૂપિયા આપ્યા હતા.
ઓહો હો, ક્યારે તાર બાપાએ પાંચસો રૂપિયા આપ્યા છે? તારો બાપો સાહેબ કમાવા જાય હે? એટલે તારી જીબડી તો જો હજે મારા હામું બોલે હેડુઆ.
હા ડોશી, માં જેવી ને જેવી છે.
હા હો,
અને હું તને શું કહું ડોશી, એ તું ઘરે જા અને ભાવને થોડું ઘસકાવજે, નકર આપણને ભૂખ ફેરા કરશે.
એ હું કયો હો? હા હા ડુઆ વરત રીશે એટલે કેટલું તો ફરાર કરશે ને આપણને ભૂખ ભેગા કરશે. આયા પાંચસો રૂપિયા લેવા આવે હે.
એ કાંઈ આપણને આ વધવા નહીં દે.
આ ડુઆ હું ઘરે જાઉં. આ ભાઈ
એ હા, અને પાછી ઘસકાવજે હો.
ઓહો હો, મારી માં તારો જીબડો અલે આ તાર છોડીનો જીબડો કાંઈ ઓછો નથી. એ ડોશી પાસે પૈસા લેવા કાઢે, ડોશી સાહેબ કમાવા જાય હે.
હા પણ બા હશે હવે, એ તો તમારા છોકરાએ કીધું તું કે હેને કે હવારે જ કે બાની પાંચસો રૂપિયા દીધા, એન પાસે લઈ આવજે કે.
લે છોકરો તો બધુંય કે, એટલે છોકરાનું શું બધું માની લેવાનું હોય?
હા પણ હશે બા હવે.
હવે શું હોય છે મારી માં, તારે કાંઈ કામ ન કરવું. હું ડુઓ બે મગફળી લીધી તોય તને કોઈ દી એમ થયું કે બાને ને પાણી દી આવું? તારે તો આયા યસ કરવો એ, હું કાંઈ કહેતી નથી એટલે ને.
હા પણ હવે જી હોય જવાય દ્યો ને.
હવે શું હોય છે આબુ પીતા? અલે શું આ છોડી વરત રે?
હા
આપણે કાંઈ વરત બરત ન લેવા.
હા પણ હશે.
અહીંયા પાંચસો રૂપિયા લેવા કાઢે, શું નકરો ફરાર જ ખાવો હે?
ઓયમાં એ હા બા.
આપ કામ ધંધી નો કરતા, કાંઈ વરત બરત ન લેવા.
હાલ બોલ, પૂજવા છે આપણે ગામમાં. હા, બા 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 હા મને હાલ હાલ બોન, આપણે ગામમાં ઘાય ઘા પૂજ જાવી. હા મને હેલો મને.
લે આ સોડિયું શા વહી ગયું ઘડીક વારમાં? હમણે બર્તન કાપવા જાય ત્યારે જ આયા હતી. એ બટા ઢીંગો, એ તને કહું, એ અંશો, લે આ સોડિયું ઘરમાં નથી. લે આ માર હારાની લીંદે હીન પૈસા નથી દેખાતી. લાઈ જો માર હાહુની પૂછાવું, એને ખબર હોય ને તો.
ડુઆ વરસાદે નથી આવતો.
હા ડોશી, આપણે વરસાદ જ્યો તેદુનો આવ્યો જ નથી ઠામુકો ને ડોશી.
હા ઓ ડુઆ,
હવે વરસાદ કેદી આવશે ડોશી?
હવે શી ખબર
એ બા, એ તમને કહું અંશુડીને નીન ભારી હે તે મેં.
એ શું છે? એ મારી માં મારે આયા ખોખા લીધવા કે તાર છોડીઓની નજર રાખવી?
એ બા તો હું બર્તન લેવા જાય તા સોડિયું ઘરે આવતી જ નહીં.
લે નજર તો રાખવી નથી, અને પાછી આયા આવે હે એ ગોતવા જા.
એ પણ બા તમે હાલો ને ગોતાવા.
એ અમારે કાંઈ ના આવું, અમારે આ મગફળી લીધવાની હેડવા
હા અમે કાંઈ નવરા નથી લે, આ જા ગોતવા આમ છે ખસી.
હવે શ્યાં વહી ગયું હશે?
એ અમને ખબર હોય.
એ ધ્યાન રાખી નથી ને કાંઈ,
એ પણ માર હાહુ એ મને મારીને બર્તન લેવા કાઢી હતી, પછી હું શું કરું એમાં?
તે છોડ્યું ને હારે લેતું જવાય.
એકલું એકલું ખાબ ખાબ આમ વેતું થઈ જવું લે. ને ડોશી
એ હા ડુઆ, મને આ વહુ તો હેને ગમતા જ નથી, આ તમને ગમતા જ એટલે લાવ્યા હે, નકર આને હેને આયા પાણી નો હોત.
પા ડોશી હવે ક્યાંય ધરતું નતું તે પછી શું કરવું?
ઈ ડુઆ તમારું સાચું.
કઈ નીંદ હાલ હવે.
આ મને તો દાય છડે હે આના ઉપર.
આ રોજ્યા જો ભૂરી કાકી છોડ્યું ભાઈ એકલી ગામમાં પૂછવા જાય, એને પૂછ્યા વિના વી આવી.
સો
હાલ આપણે એને પાછી મેકી આવી. એ હા, હાલો એ તમાર ઘરે પાછા. હાલો હાલ અહીંયા ગોતતા હશે ને મમ્મીની. હાલ.
લે એ બટા તમે શ્યાં વહી ગયું ત્યું? એ બટા શ્યાં થયું?
એ પૂજવા જાતી હતી એકલી, અમને એવું થયું કે પૂછ્યા વિના એકલી જાતી એટલે તમે ગોતતા છો એટલે અમે લેતા આયા પાછી.
એ હારું કર્યું બટા તમે લેતા આયા. આ પૂછ્યા વગેરે જ પૂજવા વહી ગયું ત્યું. મારો તો બટા હા ઊંચો થઈ ગયો તો કદાચ શ્યાં વહી ગયું હશે બે સોળિયું.
હવે આને ધ્યાન રાખજો.
એ હા બટા હવે છે ને હું ધ્યાન રાખીશ. સારું કર્યું તમે લાયા. હા હાલો બટા.
હવે આમ જઈએ.
એ હા તમારે હવે જવું હોય ને તો જાઓ, અને બટા જવું હોય તો પૂછીને તો જવાય ને, તો હું હારે હોય ને આવે. હાલો હવે.